સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે.
જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામે બલિદાનની અદ્ભુત ઘટના બની છે. ટીકર ગામના વતની ભરત ભેટારિયા છેલ્લા સોળ વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા અને એક મહિના પહેલા જ તેઓ રજા પર વતન આવ્યા હતા. ગત તારીખ બાવીસ ઓક્ટોબરના રોજ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ ભરત ભેટારિયા ગામ નજીકથી પસાર થતી ઓઝત નદી પર ગયા હતા. તે સમયે નદીમાં નાહવા પડેલા યુવકોમાંથી ત્રણ યુવકો ડૂબવા લાગ્યા હતા. દેશ સેવા અને માનવતાની ભાવનાથી પ્રેરાઈને ભરત ભેટારિયાએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર ડૂબતા યુવકને બચાવવા માટે નદીમાં કૂદકો માર્યો હતો. જો કે આર્મી જવાને ડૂબતા ત્રણેય યુવકોને સફળતાપૂર્વક બચાવી લીધા હતા, પરંતુ આર્મી જવાન ઓઝત નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા.
નજીકના ફેમિલી પરિવારના છોકરા ડૂબતા હોય તો એ જોઈ ન શક્યા જોઈ ન શક્યા એટલા માટે થઈ અને એને ડાયરેક્ટ ડાયરેક્ટ નદીની અંદર છલાંગ મારી છલાંગ મારી અને એ ત્રણે ત્રણ વ્યક્તિ હતી એને ધીરે ધીરે પોતે બચાવી લીધા. પોતે ઘણો બધો સંઘર્ષ કર્યો, ઘણી બધી વાર લાગી, ધીરે ધીરે પોતા બધાને બહાર નીકળતા ગયા, કિનારે આવતા ગયા, છેલ્લે પોતે થાકી ગયા પોતે થાકી ગયા અને પોતે પોતાને ન બચાવી ગયા. એ અમારા માટે ખૂબ દુઃખની લાગણી છે કે જે વ્યક્તિ ત્રણ ત્રણ વ્યક્તિ અમારા ગામની અંદર જેનો જીવ બચાવ્યો અને પોતે પોતાનો જીવ દઈ અને અમારા ભેટારિયા પરિવાર તેમજ અમારા આહિર જ્ઞાતિ એને એક ગર્વ અનુભવવા જેવી બાબત છે કે જે દેશની સેવા કરતો કરતો ટીકર ગામની અંદર જે આ એને કામ કર્યું એ આખી જિંદગી અને સમાજ અને દુનિયામાં દ્રષ્ટાંત દેવા લાગશે. હું આજે ભેટારિયા કરશનભાઈ અર્જણભાઈ પરમ કૃપાળુ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરું કે ભગવાન એમના આત્માને દિવ્ય શાંતિ આપે, તેમજ એમના જે પરિવાર છે એ પરિવારને જે એના એના અંદરથી જે એક વ્યક્તિ આજે નીકળી ગયો એ એ વ્યક્તિ એને દુઃખ સહન, પરિવારને દુઃખ સહન કરવાની તાકાત આપે.
તો બીજી તરફ સમગ્ર બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ, ગામના તરવૈયા અને તંત્ર દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીમાં ગરકાવ થયેલા આર્મી મેનની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે અઢાર કલાકની જહેમત બાદ ભરત ભેટારિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. પોતાના ગામના જ આર્મી જવાને શહીદી વહોરી લેતા ગ્રામજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો બીજી તરફ શહીદ જવાન ભરત ભેટારિયાના પાર્થિવ દેહને આર્મી બેટાલિયનના જવાનો, નિવૃત્ત સૈનિકો, પરિવારજનો અને ગ્રામજનો દ્વારા લશ્કરી સન્માન, સલામી અને અદબ સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. શહીદ જવાનની અંતિમ વિધિમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય અરવિંદ લાડાણી સહિતના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખના મને ફોન આવ્યો કે આવી ઘટના નદી કાંઠે બનેલ છે, જેમાં અમારા ગામના આર્મી મેન હતા જે પાંચ સાત છોકરા ત્યાં નાતા હશે તેને બચાવવા જતાં તે ડૂબી ગયેલ છે. અને મને મેં મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, તંત્રને જાણ કરી. તંત્ર બધું ત્રીસ મિનિટની અંદર અહીંયા હાજર થઈ ગયું હતું અને આખી રાત અઢાર કલાક મહેનત કરી. સવારે નવ સવા નવની આસપાસ બોડી મળી હતી. તેમાં ગામના તરવૈયા, પછી ગામના આપણા જે કાંઈ ફ્લડમાં આવતા હોય એવા તમામ મારા ગામની ટીમ મારી સાથે રહેલ કરશનભાઈ, રામસિંહભાઈ, અમે બધાએ જહેમત ઉઠાવી. રાત આખી જાગ્યા, રાતે ગોતી, સવારે નવ વાગે અમને ડેડ બોડી મળી. સવારે પછી એને આપણે civil hospital Junagadh P M report માટે મોકલેલા. પછી આર્મીની જે કાંઈ વિધિ થતી હોય એ પ્રમાણે આર્મીના સૈનિકો દ્વારા આજે અમે દફન વિધિ અને એની સ્મશાન યાત્રા કરી અને ગામ આખું શોકના માહોલમાં આવી ગયેલ છે. અને આખા ગામમાં અશ્રુભૂમિ બધાએ અફસોસની જિંદગી એ છે કે એક દેશ સેવા કરતાં કરતાં ઘરના અહીંયા પણ ત્રણ ચાર જિંદગી બચાવી અને એણે એનું પોતાની જીવનનું આખું જિંદગી ઓલી મૃત્યુ તરફ, બીજાને બચાવવા તરફ લઈ ગયા એમ. એવી રીતે આ એક દુઃખદ ઘટના છે અને આખું કુટુંબ આર્મીમાં છે, દેશ સેવા જ કરે છે. માહોલ એવો છે ગામની અંદર અત્યારે કે આખું ગામ દુઃખમાં ડૂબેલું છે, આખું ગામ સ્મશાન યાત્રામાં છે. અત્યારે અમે ખુદ સ્મશાનમાં બેઠા છીએ. બસ એટલું.